નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 21 જાન્યુઆરી 2026ને બુધવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે અને આજે તમે તમારા બાળકો સાથે સમય વિતાવવા ઈચ્છો છો. વિવાહિત જીવન પણ સુખી રહેશે. તમારા જીવનસાથીની વાત માનીને તમે જે કામ કરશો તેમાં તમને ફાયદો થશે. અવિવાહિત જાતકો માટે લગ્નના સારા પ્રસ્તાવ આવી શકે છે. તમારું ભાગ્ય પ્રબળ રહેશે અને પ્રેમ કરનારાઓ માટે દિવસ સર્જનાત્મક તેમજ રોમેન્ટિક રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે. ગ્રહોની ચાલ આજે તમારા પક્ષમાં પરિણામ લાવશે. મનમાં પ્રસન્નતા રહેશે. ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. લોકોના દિલમાં તમારા માટે પ્રેમ રહેશે અને તમે આજે તમારા કામમાં વધુ સારું પ્રદર્શન કરી શકશો. સ્વાસ્થ્ય પણ સુધારા તરફ રહેશે. જો કોઈ જૂની બીમારી હતી તો તેમાં હવે રાહત મળશે. ભાઈ બહેનના સંબંધ સુધરશે. કોઈ મોટો નિર્ણય લેવા માટે આજનો દિવસ સારો છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયક છે. આજે ગ્રહોની સ્થિતિ તમને સંપૂર્ણ આત્મવિશ્વાસથી ભરી દેશે, જેના કારણે કામ સરળતાથી થઈ જશે અને આજે તમે બિઝનેસમાં સારી સફળતા મળશે. આર્થિક રીતે દિવસ મજબૂત રહેશે. આવકમાં વધારો થશે અને નોકરી કરતા લોકો તેમના ઉચ્ચ અધિકારીઓની નિકટતાનો લાભ લઈ શકશે.
વિવાહિત જીવન સુખી રહેશે. લવ લાઈફ જીવતા લોકોને થોડી નિરાશાનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય કરતાં સારો રહેશે. આજે તમને માનસિક તણાવથી રાહત મળશે અને તમારું મન પ્રસન્ન રહેશે. નોકરી કરતા લોકો આજે કેટલીક સારી વાતો સાંભળવા મળશે. તમે તમારા કામ પ્રત્યે ખૂબ જ ઉત્સાહિત રહેશો. વિવાહિત લોકો તેમના ઘરેલું જીવનમાં સંતુષ્ટ દેખાશે. ઘરનું વાતાવરણ પણ સકારાત્મક રહેશે. લવ લાઈફમાં કેટલીક ગેરસમજણ ઊભી થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે. આજે તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાન પર રહેશે. વેપારમાં ઉતાર-ચઢાવથી ભરેલો દિવસ રહેશે. લવ લાઈફમાં કેટલીક ગેરસમજણો થઈ શકે છે, તેમ છતાં તમે તમારા પ્રિયજનની નારાજગી દૂર કરવાનો પૂરો પ્રયાસ કરશો. ઘરમાં માતાનું સ્વાસ્થ્ય બગડી શકે છે, જેના કારણે તમે પ્રસન્નતા અનુભવશો અને તમારું સ્વાસ્થ્ય પણ સુધરશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ શુભ નથી. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી આજે નુકસાનકારક બની શકે છે. જો જરૂરી હોય તો ડોક્ટરની સલાહ લો. માનસિક તણાવ અને ખર્ચ બંને તમારી ચિંતા વધારી શકે છે. તમે કામના સંબંધમાં ખૂબ જ સારી સ્થિતિમાં રહેશો અને કામ પર સંપૂર્ણ ધ્યાન આપશો, જે તમને સુખદ પરિણામ પણ આપશે. લાંબી યાત્રાનું આયોજન થશે. લવ લાઈફ સુખદ રહેશે. વિવાહિત લોકોને સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે.
તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આવકમાં વધારો કરનાર સાબિત થશે. ગ્રહોની સ્થિતિ જણાવી રહી છે કે તમારી સ્થિતિ ઘણી સારી રહેશે. તમને વેપારમાં મોટો સોદો મળી શકે છે, કારણ કે તમને મોટો ફાયદો થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. પરિણીત લોકો ઘરેલું જીવનમાં વધતા તણાવથી પરેશાન રહેશે, જ્યારે લવ લાઈફમાં જીવતા લોકો તેમના સંબંધને તેમના પરિવારના સભ્યોની સામે લાવશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજે ગ્રહોની સ્થિતિ તમારા માટે અનુકૂળ પરિણામ લાવશે. તમે તમારી કારકિર્દીમાં ખૂબ જ સક્રિય રહેશો. તમારા આગામી સપ્તાહનું સંપૂર્ણ આયોજન આજે જ કરવામાં આવશે. નોકરિયાત લોકો માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. ક્યાંક પ્રવાસની સંભાવના બની શકે છે. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવની સ્થિતિ રહેશે. તમારી પાસે ભારે ઉપલા હાથ હશે. તમારા કોઈ મિત્રને કારણે તમારા સંબંધોમાં થોડી ખટાશ આવી શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે, પરંતુ સારી વાત એ હશે કે તમારા અટકેલા કેટલાક કામ અચાનક પૂરા થઈ જશે, જેની તમને અપેક્ષા પણ નહીં હોય અને તેનાથી તમને મોટો ફાયદો મળી શકે છે. સ્વાસ્થ્ય મજબૂત રહેશે. તમારું મન ખૂબ જ મજબૂત રહેશે અને તમે તમારી આસપાસના લોકોને ખુશ રાખશો. આજે તમારી ફની સ્ટાઇલ જોવા મળી શકે છે. પ્રેમ જીવનમાં સમસ્યાઓ આવશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
મકર રાશિના લોકો માટે આજનો દિવસ શુભ નથી. કોઈ મોટું કામ કરવા માટે આજનો દિવસ સારો નથી, તેથી તેને ટાળવાનો પ્રયાસ કરો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કફ અને પાણી સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. માનસિક તણાવ વધી શકે છે. મનમાં ધાર્મિક વિચારો રહેશે. લોકોને કામની સલાહ આપશે. આવક સારી રહેશે, પરંતુ કોઈ વાત વિશે વધારે વિચારશો અને દાંપત્ય જીવનમાં તણાવ વધશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકોએ આજે દરેક કામ સાવધાનીપૂર્વક કરવાની જરૂર છે. સ્વાસ્થ્ય અને મન બંને નબળા પડી શકે છે, તેથી સાવચેત રહો. આજે તમારા વિરોધીઓથી થોડા સાવધાન રહો. તેઓ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. આજે તમારા ખર્ચમાં પણ વધારો થશે, જેના કારણે તમારું ખિસ્સું ઢીલું રહેશે, તેથી સાવચેત રહો. આજે મંદિરમાં જઈને તમને માનસિક શાંતિ મળશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. સ્વાસ્થ્ય અને મન બંને નબળા પડી શકે છે, તેથી સાવચેત રહો. આજે તમારા વિરોધીઓથી થોડા સાવધાન રહો. તેઓ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. આજે તમારા ખર્ચમાં પણ વધારો થશે, જેના કારણે તમારું ખિસ્સું ઢીલું રહેશે, તેથી સાવચેત રહો. કામના સંબંધમાં દિવસ મજબૂત છે. શક્ય તેટલું શ્રેષ્ઠ કાર્ય કરવા માટે મારા શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. આજે કોઈ નવી જગ્યાએ જવાથી તમને માનસિક શાંતિ મળશે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે.
તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.